ચાલો, આજે આપણે ગુજરાતી ભોજનની અદ્ભુત દુનિયામાં એક સફર કરીએ. આ માત્ર ખાવા પીવાની વાત નથી, પણ એની પાછળ છુપાયેલી ભૂગોળ, ઇતિહાસ અને સંસ્કૃતિની એક આખી ગાથા છે. ગુજરાતી ભોજનનો આખો સાર એ આ એક વિચારમાં સમાયેલો છે. એક એવી થાળી જેમાં ગળ્યો, ખારો, ખાટો અને તીખો એમ જાણે જીવનના દરેક રંગ જેવા સ્વાદ ભેગા થાય છે. અને આ થાળીનો વિચાર જે આપણને એક મોટા સવાલ તરફ લઈ જાય છે. સવાલ એ છે કે એક જ રાજ્યમાં ભોજનની આટલી બધી વિવિધતા આવી ક્યાંથી? આ સવાલનો જવાબ શોધવા માટે આપણે ગુજરાતના રાંધણ નકશા પર એક સ્વાદિષ્ટ સફર પર નીકળવું પડશે. તો ચાલો, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છના રસ્તાઓ પર ફરીને ખોરાકની પાછળની કહાણીઓ જાણીએ. પણ આ સફર શરૂ કરતા પહેલાં એક વાત સમજવી બહુ જ જરૂરી છે. એ છે કે આ ભોજનના પાયા ક્યાં નંખાયા અને એના મૂળિયા ઇતિહાસ અને લોકોની માન્યતાઓમાં ખૂબ ઊંડે સુધી જોડાયેલા છે.
જુઓ, ગુજરાતી રસોઈ પર મુખ્યત્વે બે બાબતોનો ઊંડો પ્રભાવ છે: ધર્મ અને વ્યાપાર. જૈન અને વૈષ્ણવ ધર્મના પ્રભાવને કારણે અહીં મોટાભાગે શાકાહારી ભોજન જ બને છે. એટલું જ નહીં, ઘણા ઘરોમાં ડુંગળી લસણનો ઉપયોગ ટાળવામાં આવે છે અને ભોજનમાં જે ખાસ મીઠાશ હોય છે એ પણ આ જ પ્રભાવનું પરિણામ છે.
અને બીજી તરફ છે વેપાર. ગુજરાતનો લાંબો દરિયા કિનારો એને વેપારનું કેન્દ્ર બનાવે છે. પોર્ટુગીઝ વેપારીઓ અહીં મરચાં, ટામેટાં અને બટાકા જેવી નવી નવી વસ્તુઓ લાવ્યા અને વિચારો, લાંબી દરિયાઈ મુસાફરી માટે ટકી શકે એવા નાસ્તાની જરૂરિયાતમાંથી ફરસાણનો જન્મ થયો. આ સ્લાઇડ તો કમાલની છે. એ સદીઓ જૂની ભોજનની વિકાસગાથાને એકદમ સ્પષ્ટ રીતે બતાવે છે. બાજરી જેવા પ્રાચીન અનાજથી શરૂ કરીને પછી ઢોકળા જેવા આથોવાળા ખોરાકનો વિકાસ, ત્યાર પછી મરચાં બટાકાનું આગમન અને છેવટે આજના ફ્યુઝન ફૂડ સુધીની સફર, બધું જ અહીં જોઈ શકાય છે.
તો ઇતિહાસની વાત તો થઈ. હવે પાછા ફરીએ આપણી સફર પર. ચાલો જોઈએ કે કેવી રીતે જમીન અને આબોહવાએ એક જ રાજ્યમાં સ્વાદની બિલકુલ અલગ અલગ દુનિયા બનાવી દીધી.
આપણો પહેલો મુકામ છે કાઠિયાવાડ, એટલે કે સૌરાષ્ટ્ર. આ ધરતી છે મહેનતુ ખેડૂતોની અને અહીંનું ભોજન પણ એવું છે જે આખો દિવસ ખેતરમાં પરસેવો પાડવાની તાકાત આપે.
કાઠિયાવાડી ખાવાનું નામ પડે એટલે તીખાશ અને તેલ યાદ આવે, ખરું ને? અહીંના સૂકા વાતાવરણમાં તેલ ખોરાકને લાંબો સમય સાચવવામાં મદદ કરે છે અને તીખો સ્વાદ તો અહીંની ઓળખ છે. અને હા, બાજરીનો રોટલો અને દૂધ છાશ વગર તો અહીં ભોજન અધૂરું જ ગણાય.
આ તસવીર જુઓ, બધું જ સ્પષ્ટ થઈ જશે. એક તરફ સૌરાષ્ટ્રની સૂકી ધરતી અને એનો મજબૂત, તીખો સ્વાદ, તો બીજી તરફ દક્ષિણ ગુજરાતની હરિયાળી અને એનું હળવું ભોજન. એકદમ જમીન આસમાનનો ફરક. આજ તો છે થાળી પર ભૂગોળની અસર. તો ચાલો હવે સૌરાષ્ટ્રથી સીધા જઈએ દક્ષિણ ગુજરાત, જ્યાંની ધરતી ફળદ્રુપ અને લીલીછમ છે. અહીંનું ભોજન સૌરાષ્ટ્રના તીખા, તમતમતા સ્વાદથી એકદમ અલગ, હળવું અને તાજગીભર્યું છે.
અહીં તો જાણે શાકભાજીનો ખજાનો છે. એટલે જ અહીંની રસોઈનું મુખ્ય આધાર જ તાજા શાકભાજી છે. ભોજન ઓછું તેલવાળું, હળવું અને કુદરતી સ્વાદથી ભરપૂર હોય છે.
દરેક વિસ્તારની એક ઓળખ હોય છે, એક એવી ખાસ વાનગી જે એની આખી કહાણી કહી દે. ચાલો, આવી જ કેટલીક પ્રખ્યાત વાનગીઓ અને તેની પાછળની રસપ્રદ વાર્તા જાણીએ. અને દક્ષિણ ગુજરાતની શાન છે ઊંધિયું. આ માત્ર એક શાક નથી, પણ શિયાળાનો એક ઉત્સવ છે. પાપડી, રતાળુ, શક્કરિયા જેવા આઠ દસ જાતના શાકભાજી અને મેથીના મુઠિયાથી બનતી આ વાનગી ખરેખર ધીરજ અને કળાની માંગ કરે છે. પણ અહીં એક મજાની વાત છે. ખબર છે, આ વાનગીનું રહસ્ય તેના નામમાં જ છુપાયેલું છે. ઊંધિયું શબ્દ આવ્યો છે ઊંધું પરથી અને તેની પાછળ એક ખાસ કારણ છે. પહેલાંના જમાનામાં શું થતું ખબર છે? માટલાને ઊંધું દાટીને તેની ઉપર આગથી પકવવામાં આવતું અને એનાથી વાનગીને એક એવો અનોખો ધુમાડિયા સ્વાદ મળતો, જેનું અનુકરણ કરવું આજે પણ અશક્ય છે.
અને હવે આપણી સફરનો છેલ્લો પણ બહુ જ ખાસ પડાવ, કચ્છનું રણ. અહીં પાણીની અછત અને સૂકી ધરતીએ એક એવું ભોજન બનાવ્યું છે જે લાંબો સમય ટકે અને ઓછામાં વધુ પોષણ આપે. અહીંની ખાસિયત કોઈ શાક નહીં, પણ એક રોટલી છે, ડબલ રોટલો. બાજરીના લોટ અને ઘીથી બનેલી આ મજબૂત પડવાળી રોટલી રણના કઠોર વાતાવરણમાં ટકી રહેવા માટેની જબરદસ્ત ઊર્જા પૂરી પાડે છે.
તો આખી સફર ફરી લીધી, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, કચ્છ. આ બધા પરથી આપણે શું તારણ કાઢી શકીએ કે આ ભોજન કેવી રીતે પોતાની ઓળખ જાળવી રાખીને સતત વિકસિત થઈ રહ્યું છે? એકદમ સીધી વાત છે. જેવી જમીન એવું ભોજન. સૌરાષ્ટ્રનો તીખો રોટલો, દક્ષિણ ગુજરાતનું લીલુંછમ ઊંધિયું અને કચ્છનો મજબૂત રોટલો. દરેક વાનગી પોતાની જમીનની કહાણી કહે છે. ભૂગોળ જ ભોજનની નિયતિ નક્કી કરે છે. પણ વાર્તા અહીં અટકતી નથી. ગુજરાતી ભોજન એક જીવંત પરંપરા છે. તે આજે પણ બદલાઈ રહ્યું છે. ઢોકળા, પીઝા અને શેઝવાન થેપલા જેવા નવા રૂપ ધારણ કરી રહ્યું છે અને વૈશ્વિક સ્વાદને પણ પોતાના રંગમાં રંગી રહ્યું છે. તો છેલ્લે આખી વાત આપણને એક મોટા સવાલ પર લાવીને મૂકી દે છે. ગુજરાતી થાળી માત્ર પેટ ભરવાનું સાધન નથી, પણ એ ઇતિહાસ, શ્રદ્ધા અને સમય સાથે બદલાવની એક જીવંત ગાથા છે. આ આપણને વિચારવા મજબૂર કરે છે. શું આપણો ખોરાક માત્ર પોષણ છે કે પછી આપણી સંસ્કૃતિનો જીવતો જાગતો ઇતિહાસ?